આ મારી સધી આ. આ મારી સધી આ.
યા મારે ખેતરમાં પાણી વાળવું હતું સવારે 5 વાગ્યાની લાઈટ તો છે, પણ થોડું હોશ બોસ કરતો તો સારું રહેતું. ખાતર બાતર તો નાખી દીધું છે, પણ નેકો બેકો હોશ કરવી પડે એવી છે. પાવડો ટીપાઈને લાયો હું, પેલા લવારીએ શું ટીપીને આવ્યો હે. હા, પાવડો તો જોર બનાવ્યો હો, ધાર તો આમ દાઢી કરે ને એવી છે. પણ હું એક વાત તો ભૂલ્યો કે મારા લાલ્યો આવવાનો છે અમેરિકાથી. આજ 10 વર્ષ ઉપર થઈ ગયું હશે. આ 10 વર્ષ ફાઇનલ થઈ ગયો, એટલે કે લાલ્યો આવવાનો હોય, એટલે કે હું આજે પોણી નહીં વાળવાનો. એ કાલ મજૂર બજૂર કરી લેવા હે અને મજૂર હમું કરતો જ હે ને પોણી વાળતો જ હે, પણ કે આજે પોણી વાળવું નહીં. અને કે લાલ્યો વિદેશથી આવે હોય એટલે અમારે ભાઈઓ ભાઈઓ બધા ભેગા કરીને રાખવા પડશે. એટલે અમારે થોડા અંગત મારા ભાઈબંધો છે, ઈયોને જોણ કરવી પડે. એટલે અમારા હરીબા છે, ઈયોને સમાચાર તો આલવા પડશે. અત્યારે હશે ઈ શોખ તો મંદિર જ હશે, એ બધા ભાઈબંધો છે ને, આજે રવિવાર છે એટલે મંદિર બેઠા હશે, એટલે મંદિર જ મળી જશે. હવે જાઉં તો હું હરીબાને બોલાવતો આવું કે અમારા લાલ્યો આવે હ, કે તમે આવી જાઓ, કે લાલ્યાને 10 વર્ષે આવ્યો હોય એટલે સમાચાર તો આલવા પડે ને. પાછા અમારા હરીબા જીગર ભાઈબંધ છે યાર, અમારે મોણસામ બંકોન બેનું નામ છે ભાઈબંધનું. અમારા હરીબા અહીં બેઠા હશે, અમારા લાલ્યો વિદેશથી આવે હે ને શુભ સમાચાર. મને તો આમ કેવું લાગે છે કે આજે 10 વર્ષે લાલ્યો આવે એટલે અમારા હરીબાને થોડું કેવું પડશે ને કે વાત વાતમાં રિહાઈને ઊભા રહી જાય ને એમાં મજા નહીં આવે. એટલે હું સદીમાના આજે રવિવાર છે ને એટલે કે ઓલ્લે જ બેઠા હશે.
આ થિયેટર
એટલે હરીબા, હા, રોમ રોમ.
આવો આવો કડવાજી આવો આવો.
એટલે તમને સમાચાર જ કોઈ નહીં કર્યા?
ના.
અમાર લાલ્યો વિદેશથી આવે હવે.
આ કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
આ આ તો અમર મહેમાન આયા.
અને આ કોણ મહેમાન છે? એવું છે તો તમારે આવવાનું છે અમારે ઘેર, કે લાલ્યો આવે એટલે ઓ હેડો
હવે આવશું. અત્યારમાં આવીએ. એવું જો ખાલી આ થિયેટર ચો લાગે? મોટા ને મોટા હું.
લાગ્યા.
આ તો સતમાન આપણે રવિવાર હે.
ઓ આજે રવિવાર એટલે મને ખબર કે લઈને આવીશું પછી.
એટલે આપણે દર્શન કરવા લઈને આવવું પડશે એને. હવે તો આવશું ભાઈ, શું કેવું?
કીધું તું નહીં, મેં કીધું કે હરીબા આજે રવિવાર છે એટલે હું જશે, ઘેર જવું નહીં, એટલે તમે મળી જાય એટલે સારું કર્યું. મારે પેટ્રોલ બસ્યું.
હો લેરો મહેમાન, આપણે કડવાજી ઘેર જઈએ.
સારું હેડો.
કડવાજી.
હા.
અમાર મહેમાન આયા અમરપુરા.
એવું છે, સારું ને. પણ મહેમાન આવે અમારે લાલિયાને જોવે ને.
હા, જોવાનો.
અમેરિકાથી આજે 10 વર્ષથી આવે છે. એટલે મને તો બહુ હરખ છે, 10 વર્ષથી છોકરાને જોયો નહીં ને.
એ તમારે કરતા મોટો યાર, તમારે લાલ્યો ના કહેવાય, લાલભા કહેવાય.
લાલભાન મારે જોવાના.
હા.
આજે મારે લાલભાન જોવાના.
એટલે હરીબા, આ લાલો છે એટલે હે?
ફોન કરો કે.
આવતો જ હશે ને?
આમ તો
હા, હમણાં 2-12 વાગે ફોન આવ્યો તો કીધો કે અમદાવાદ આવી ગયો હું કે.
સાચી વાત.
હવે વિમાન હજી નહીં પહોંચ્યું એટલે.
સાચી વાત.
આ પણ અમદાવાદમાં વિમાન હોય પણ ઈ તો ઓમ જોઈ, ઓમ ના આવ્યું.
અલ્યા, મેં એમ કીધું તું, તું વિમાનમાં રહેવા દે અને બસમાં આવી જાનું, એટલે હું સીધો ખૈનાન પાટી આવી જાય.
હમ હમ
અને કે આ તો વિમાનનો હવા દિયા થયા.
પણ
આમાં વિમાનમાં હું કેટલો પૈસો થતો હોય આપણને શું ખબર હોય?
એ તો ખબર નહીં, એ તો ખાસા થતા હોય, ડોલર ના થાય?
ડોલર, ડોલર.
ડોલર થાય.
મને કે ડોલર એટલે મને કે 20 રૂપિયા, 20 રૂપિયા કે આવી ગયા.
મને ડોલર એટલે ખબર જ ના પડે.
કે અમે ભણ્યા નહીં ને એટલે છોકરો અમેરિકામાં રહીને કે $50 કમાઈએ છે કે $500 કે. મેં કીધું 500 રૂપિયા હારું અમેરિકા જવાતું
તાન.
ઓય સિટીમાં રહેલા તો શેવા પૈસા પડે?
તાન.
તાન.
અને આપણને ડોલરમાં શું ખબર પડે કહી દો ને.
તાન હું કોઈ.
અને આ આપણે જન્મ શેફર તો કોઈ કોમનો નહીં, બિહાર તો નહીં આપણને તો. ઉપરથી માળે એને ગહેડીને લઈ જવું પડે. આ 10 વર્ષ એરી ગામમાં આવ્યો, ઘણું બદલાઈ ગયું. આ તો નાર્યું હતું, અત્યારે તો પાકો રોડ થઈ ગયો. ગાડીઓ બાડીઓ જબરજસ્ત હોય પણ કોઈ બિહારતું જ નહીં, શું કરવાનું? હવે તો આવી જાય છે, વધુ નહીં. હા, ઘર બર બદલાઈ ગયું. હા, જન્મ સફર હે.
લે.
ઓ કાકા.
મારે લાલ્યો આયો, મારે લાલ્યો, મારે લાલ્યો. મને તો આમ તેડીને ફરવું એવું લાગે છે ને નો તો.
કૂતરો.
મારે લાલ્યો, મારે લાલ્યો.
અલે પણ અમે ના રોવાય તો.
અલ્યા, પણ આ 10 વર્ષથી છોકરો આવ્યો હે ને.
તાન ઓય કૂતરો.
આ તો આ તો ઇંગ્લિશ કૂતરો, એ તો મને ગમશે, તમને દેશી ના સમજે.
આ શું છે? અલ્યા, શોથી લાયો?
લે લે લે, પોણી પોણી પોણી.
અમેરિકા લાયો.
પાણી પીવો, પાણી.
હા, પોણી પોણી પોણ લઈ લ્યા ને. ઘણો વર્ષે આવ્યો મારે
આ અમારા અમરપુરથી મહેમાન આયા.
અલ્યા લાલા, તને રસ્તામાં માર્યો માર્યો જ નતો ને બેટા?
ના ના ના.
એવું?
આ પેલા બેહવાનું તો કયો.
ઠેલો ઠેલો ઠેલો.
હેલો બેલો.
થાકીને આવ્યો પ્લેનમાં, થાકી ગયો.
પૈસા પૈસા પૈસા.
24 કલાક બેસ્યો તારે. એ ધર્મા શેફાર બેહરા.
આ અલ્યા, કૂતરું તો જોરદાર છે, મને ગમ્યું.
અલ્યા, આ છે રસ્તામાંથી મળ્યો?
રસ્તામાં નહીં મળ્યો કાકા, આ તો કેટલા ડોલર નો ખબર? $550 નો હે.
હું અડું કાયડા બેડા ને?
ના ના ના, કઈ.
અલ્યા, પણ ના કરતા તું ભેંસ લાયો હોત તો દૂધ ખાવા થાય.
એમ નહીં. $550 એટલે એના 500 રૂપિયા નહીં,
મહેમાન બે
તો
50,000 રૂપિયા હે.
કવાજ બે હક.
ઓહો, એના કરતા તો હારી ભેંસ લાયા હોત તો તારા પપ્પા ને બધા સેવા આપણે મોજથી દૂધ ખાતા.
ના, પણ આપણે ભેંસ લાવી જ નથી, આપણે કૂતરો લાવવાનો. આ તો ખાલી બટકું રોટલું ખાય.
તે હીરો રાતે ખેતરમાં જા.
ખેતરમાં જવા નહીં, પણ રાતે ચોર બોર આવશે તો આ ભસે એટલે આવશે નહીં.
કુંડું બુંડું નહીં આવે.
ભૂંડિયો નહીં આવે. આ તમારા ખેતરમાં અમને ખેતી નહીં કરવાની, હારે કરશે.
પણ તમાર કાકી આવશે.
હા, આરે ઘાટ આવે ડોમોય વાળવા જતો રહું વાત કરો.
હા.
એવું?
તાણ
એ લાલભા, તમા આ કડવાજી.
વાહ વાહ, તો તો સારું. જોયો અમાર લાલ્યો, આ જેણો હતો ને તઈ ગયો તો, આવડો હતો ને તઈ અમેરિકા ગયો તો.
એ
10 વાર હું રહીને આવ્યો, ખબર ને તમને તો.
એ લાલભા, આ એ લાલભા,
હા, તો પૈસા પૈસા
એ મિલજો કાકા અત્યારે.
પૈસા મને ઘરમાં મૂકી આ ડાટો.
અરે લાલભા, આ તમાર કાકી આવશે.
પણ મારા ભાઈબંધો આવશે ને કોઈ તો મારો ઠેલો સુધી લઈને જેવા અહીં. અમારે તો ચોર ભાઈબંધો હે. ના, મારે હરીબા એક જ હારા હે ભાઈબંધ જીગર, નકર બીજા ચોર છે.
તાન.
મારા ઠેલો હરખો મૂકવું હંતાર જેવો પડશે. સીઓ પાછો જોઈ જા અને ઓમ આ ઘા પાછી કરશે તેમાં તો હું આમાં તારના મોટી મોટી ફેંકતા હતા. આમાં જો મારા લાલ્યો આવી ગયો, વટ છે આપણો.
અલે લાલભા, આ તમાર કાકી આવશે રાતી તો ઈરો અને કૂતરો તમે આટલો બોધેલો છે તો ઈરી આવશે તો બીએ છે નહીં?
હા, ના બિયાય, આ તો ઓળખે, આ તો હું સમજાઈ દઉં અને ઇંગ્લિશમાં.
એવું હે?
દોડાવજો તમે કૂતરો દોડાવ.
અત્યારે ના દોડે, અત્યારે દોડાવે ને થાકીને આવ્યો, પ્લેનમાં બેહ્યો તો.
દોરા નહીં, થાકી ના આવ્યો.
બે તો કોઈ ભય તો
પ્લેનમાં એમ આ દે કૂદી જાય એમ કરતો હતો.
તાન
અત્યારે હેજો તમે નહીં હેડા.
હા હેડન
દાદા
હેજો,
જો હેડ શેરું હટ જો
દોડજો, ઉઠ ઉઠ કરજો.
દોન
જો ખાલી સન શેક ને શેક ને
હા હા, છે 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 છે.
છે.
તાણી ના પૈસા હે.
આજે નવો નવો એટલે આવું કરો,
હા,
$550 ઇન્ડિયા પહેલી વાર ભાડ્યો ને
ઓય
કૂતરો તો જોરદાર.
નવો નવો એટલે આવું કરો ને લાલબા.
હા,
તો આવું લીલું સમ જોવા ના મળે ખાસ.
અરે કરવાજી, તમે વેહક પરા શું આવું કર્યું?
હું તો લ્યા મને તો હરખ નહીં આવતો મારે લાલ્યો.
પણ કાકા ઘર બર ખાસું બદલી નાખ્યું છે મેં.
આ ઘર તો જૂનો હતો ને, વીખી નાખ્યું અને થોડા પૈસા આયા હતા રૂના નેવા એટલે
બરોબર. આ રોડે પાકો થઈ ગયો. પેલા તો આ નારિયા હું રમતો ને.
ઈ આ નાળિયું હતું, બધું જંગલ જેવું હતું ને, તો આ સરકાર મોદી આવી થોડું સામું કર્યું એટલે રસ્તો થઈ ગયો આપણા ગોમ સુધી
મોદીએ સારું કર્યું.
સાચી વાત છે.
આવે એવો, એટલે સારું થઈ ગયું. આમાં બધું બદલાઈ ગયું છે.
તમારા કાકા તો નવું બાઈક લાયા.
બાઈક તો લાયા ને તો મને ફોટા જોયા તમે.
તાન અને તમારી જૂની સાયકલ પેલી પડી.
તમે નાના હતા ને
તો આ તો અમેરિકામાં તો કોઈ ન હોય નહીં, તો બાઈક લાવવાની કોઈ ન હોય નહીં. તો હા ગાડી જ લાવવાની, બાઈકો ખાસ નહીં લાવવાનું.
ડાયરેક્ટ ગાડી
તો 2 દિવસ કમાણા એટલે બાઈક આવી જાય.
તો આ તો મારી ગાડી હતી એ પેલા એક ભાઈ લઈને આવતો હતો.
કઈ જ નહીં.
ના કઈ આ તો જર્મન શેફર કહેવાય. તો ખાલી બે ગયો ને.
મસ્ત ના
કૂતરો હારો.
છે છે હો છે.
કાકા, હવે ખાવાનું બાવાનું બનાવો, મને તો પ્લેનમાં બેહ્યો ને 24 કલાક તો ભૂખ લાગી છે.
બોલો. એટલે તારા માટે જ કાઢનું બનાવીને તૈયાર રાખ્યું હે.
પણ આપણે એક કામ કરો, દેશી બાજરીનો રોટલો કઢી બનાવો તો અમેરિકા તો આવું ભાડી જ નહીં.
હા, તને પેલા પણ કઢીને બાજરીનો રોટલો જ બહુ ભાવતો હતો.
હા, તો આ તો પીઝા ને બીજા ખાઈ ખાઈને કંટાળ્યા.
આ બીજા હું ખાય એના કરતા આપણે દેશી મકાઈનો બાજરીનો રોટલો અને શું મજા આવે.
હા, બ્રેડો ખાઈ ખાઈને કંટાળ્યા. આજે ધરેલ ખાવા મળશે 10 વર્ષ ચેડી.
એ લાલભા, આ તમે આ ઘડિયાળ હારી લાયા
હારું તો આપણે પછી હોજે બજે
ઘડિયાળ આ તો 25 લાખની છે.
એવું?
ખાઈ બઈ અને પછી જઈશું મોડા શેઠીમાં દર્શન કરી આવું.
25 લાખની લઈ હો, 25,000 લઈ.
હમ.
લાલ્યો આવ્યો હે પછી જઈશું.
ઓરિજિનલ ગોલ્ડ ની હો.
કળવાજી, તો હવે અમે જઈએ, અમારા મહેમાનને મેલવા જવાનું.
હવે હા તો વાંધો ને, અમે લાલિયા બાલિયા માટે ખાવા બાવા બનાવીએ અને
હા તો
હા લાલભા,
પછી હજી
હા,
આવજો.
અમે સધીમાં
આવજો આવજો.
કળવાજી આવજો.
આવશું હો. રામ રામ.
આવજો.
થાકી ગયો પ્લેનમાં બે બે. કાકા, તે ખાવાનું બનાવો, હું તો આ ઊંઘ્યો થાક્યો.
હા હા, હું થોડી વાર આરામ કર.
આજ તો મજા જ નહીં, કૂતરો હારું લાયા યાર.
મજા આવી ગઈ. કૂતરો આપણે લાવવો પડશે.
આપણે લાવવું પડશે. હું દઉં ને હમણાં માં 10 દાડા પછી દઉં.
હા. હો, આપણે મોટું લઈ જવું આના કરતી.
હા, આને આવડું આપણે આવડું લાવ.
હા, આપણા ઘોડા જેવો તો આવે ને.
ગોરા જેવો આવે મને ના ખબર પડે.
એવું આવશે આવશે. આપણે અરે બહુ જે એવું કરવાનું હોય ને.